ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના વાલિયા રોડ પર આવેલી સીએમ એકેડમીમાં સ્વિમિંગ પુલનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન આજે બપોરના સમયે એકાએક જ સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા નજીકમાં કામ કરી રહેલા 23 જેટલા કામદારોને ઈજા પહોંચી હતી. સ્ટ્રક્ચર ધરાશાયી થઈ જતા દોડધામ મચી જવા પામી હતી. એક બાદ એક એમ્બ્યુલન્સ મારફતે તમામ ઈજાગ્રસ્તોને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 3 કામદારોને ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરા પણ દોડી આવ્યા હતા. તેઓએ ઘટના સ્થળ પર અને હોસ્પિટલની મુલાકાત લીધી હતી. કલેક્ટર તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે આ ઘટનામાં કુલ 23 જેટલા કામદારોને ઈજા પહોંચી છે. હવે કોઈ કામદાર સ્ટ્રક્ચરની નીચે દબાયું નથી. બનાવની તપાસ કરવામાં આવી રહી છે.
હાલ અમારા તરફથી એક હેડકાઉન્ટ પણ થઈ રહ્યો છે, કેમ કે થોડું મોટું જ સ્ટ્રક્ચર હતું. અંદર કોઈ ટ્રેપ્ડ ના હોય એ બાબતનું રજિસ્ટર્સથી પણ ખરાઈ થઈ રહી છે અને સાથે થોડું સ્ટ્રક્ચરને પણ હલાવીને જોઈ રહ્યા છે. હાલ પૂરતું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે હવે કોઈ અંદર ટ્રેપ થવાની પણ શક્યતા ઓછી છે અને કોઈ ફેટલ થવાની પણ શક્યતા હાલના સ્ટેજે ખૂબ ઓછી છે.